સુરતના વરાછા વિસ્તારમાં સસ્તામાં સોનું લેવાની લાલચમાં એક જ્વેલર્સે બાર લાખથી વધુ રૂપિયા ગુમાવવાનો વારો આવ્યો છે. વરાછાના જ્વેલર્સે મહિલા પાસે સોનું ખરીદવાના બહાને બાર પોઈન્ટ પચાસ લાખ પડાવી લઈ છેતરપિંડી કર્યાનો બનાવ બન્યો છે. હાલ સોનાનો ભાવ ઓછો છે, ખરીદી લો એમ કહીને મહિલા પાસે પૈસા લીધા બાદ કાન બંધ કરીને નાસી ગયો હતો. પૂણા ગામ સરિતા વિહાર સોસાયટીમાં રહેતા હસમુખભાઈ મગનભાઈ ચાંગેલા પૂણા ગામે પૂજા સેલ્સના નામે ટોબેકોની દુકાન ધરાવે છે. તેમની દુકાનની સામે સ્વામિનારાયણ સોસાયટી વી ટુમાં હનુમાન છોગારામ વિશ્નોઈ નીલકંઠ જ્વેલર્સના નામે સોના ચાંદીના ઘરેણાં બનાવતા તથા વેચવાનો ધંધો કરે છે. હસમુખભાઈના પત્ની મનીષાબેન અવારનવાર નીલકંઠ જ્વેલર્સમાંથી ઘરેણાં ખરીદતા હોવાથી તેઓ સારી રીતે ઓળખતા હતા. ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મનીષાબેન પતિ હસમુખભાઈ સાથે નીલકંઠ જ્વેલર્સમાં ગયા હતા, ત્યારે સોનાનો ભાવ પૂછતા હનુમાને હાલ સોનાનો ભાવ સ્થિર છે, ખરીદી લ્યો, તમારી પાસે રોકડા હોય તો આપો, હું ખરીદી લઈશ અને જ્યારે તમારે ઘરેણાં બનાવવાના હોય ત્યારે જૂના ભાવે બનાવી આપીશ. હનુમાન વિશ્નોઈએ વાતમાં આવી મનીષાબેને તારીખ બાર બે બે હજાર પચીસના રોજ હનુમાને રૂપિયા બાર પોઈન્ટ પચાસ લાખ આપ્યા હતા. બાદમાં તારીખ અઢાર બે બે હજાર પચીસના રોજ મનીષાબેને પોતાનું સોનું લેવા માટે ગયા ત્યારે હનુમાને પોતે સોનાનો મોટો જથ્થો ખરીદ્યો છે, હાલ સેફમાં મૂક્યો છે એમ કહ્યું હતું. પાંચેક દિવસ બાદ મનીષાબેને ફોન કરીને પોતાનું સોનું માંગતા હનુમાને બહાના બનાવવાનું શરૂ કરી દીધું હતું. બાદમાં દુકાન બંધ કરી નાસી ગયો હતો. બનાવ અંગે મનીષાબેને વરાછા પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ આદરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હનુમાન વિશ્નોઈએ અન્ય લોકોને સાથે પણ છેતરપિંડી કરી હોવાની શંકા છે. Bureau report, S twenty four news, Surat.